નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન છે તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ એકમ કસોટીના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું, જિલ્લા ન્યાયાધીશની લાયકાતમાં વકીલ તરીકેનો કેટલા વર્ષનો અનુભવ જરૂરી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સાત વર્ષ. બીજું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રાષ્ટ્રપ્રમુખ. ત્રીજું, મફત કાનૂની સત્તા સેવા મંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અમદાવાદમાં. ચોથું, કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉષ્ણ ઋતુ. પાંચમું, ચેરાપુંજીની બાજુમાં આવેલ કયું સ્થળ વધુ વરસાદ માટે પ્રચલિત છે? તો જવાબ આવશે મોસી નરમ. છઠ્ઠું, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ભારતમાં ક્યારે હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઓક્ટોબર અને નવેમ્બર. મિત્રો, ધોરણ નવની તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજની જે ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવવા માટે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ આપણી ચેનલ ઉપર વિડીયો અને એપ્લિકેશન ઉપર પીડીએફ મુકાઈ જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ અથવા સંપર્ક કરી શકો છો. ત્યાર પછી આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, ભારતમાં ન્યાયતંત્ર સ્વતંત્ર નથી, તો જવાબ આવશે ખોટું. બીજું, લોક અદાલતોની રચનાથી ન્યાય સસ્તો બન્યો છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, સર્વોચ્ચ અદાલત દેશના રાષ્ટ્રપ્રમુખને કાનૂની સલાહ આપે છે, તો સાચું. ચોથું, પૃથ્વી પોતાની કક્ષા સાથે સાસઠ પોઈન્ટ પાંચ અંશનો ખૂણો બનાવે છે, તો સાચું. અને પાંચમો સવાલ છે, ભારતમાં વર્ષની મુખ્ય બે ઋતુઓ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, આપણે કયા પ્રકારના ન્યાયતંત્રની રચના કરવામાં આવી છે? તો જવાબ આવશે એક સૂત્રી. બીજું, મફત કાનૂની સેવા મંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદમાં. ત્રીજું, ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને શું કહે છે? તો મોસમી પવનો. ચોથું, બાવીસ સપ્ટેમ્બરથી એકવીસ માર્ચ સુધી સૂર્યના કિરણો કયા ગોળાર્ધમાં સીધા પડે છે? તો જવાબ આવશે દક્ષિણ ગોળાર્ધમાં. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. એમાં પહેલું છે સર્વોચ્ચ અદાલત, તો એમાં આવશે દિલ્હી. રાજ્યની વડી અદાલત, તો એમાં આવશે નજીરી અદાલત. નિવર્તન ઋતુ, તો એમાં આવશે ઓક્ટોબરથી નવેમ્બર અને મોસીનરમ, તો એમાં આવશે મેઘાલયમાં. ત્યાર પછી આગળ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સર્વોચ્ચ અદાલતની અન્ય સત્તાઓ જણાવો. તો સર્વોચ્ચ અદાલતની અન્ય સત્તાઓ આ પ્રમાણે છે. પહેલું, તે પોતાના ચુકાદા કે નિર્ણયની પુનઃ સમીક્ષા કરી શકે છે. બીજું, તેના ચુકાદાઓ અને નિર્ણયોનો ભંગ કરનારને તે સર્વોચ્ચ અદાલતના તિરસ્કાર માટે શિક્ષા કરી શકે છે. ત્રીજું, તે રાષ્ટ્રપ્રમુખ કે ઉપરાષ્ટ્રપ્રમુખની ચૂંટણી અંગેના વિવાદનો ઉકેલ લાવે છે. ચોથું, બંધારણીય ઇલાજોના હકના રક્ષણ હેઠળ તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરે છે. આ માટે તે બંધારણ સાથે સુસંગત ન હોય એવા સંઘની કારોબારીના પગલાંને આદેશ કે હુકમને ગેરબંધારણીય જાહેર કરી અને રદબાતલ કરી શકે છે. આમ સર્વોચ્ચ અદાલત બંધારણ અને નાગરિકોના હકોના રક્ષણ અથવા તો વાલી તરીકેની ફરજો અદા કરે છે. બીજું, તાબા હેઠળની વિવિધ અદાલતો જણાવો. તો રાજ્યની વડી અદાલતની હકુમતમાં રહેલી અને તેના અંકુશ નીચે કામ કરતી તાબાની અદાલતોમાં રાજ્યની તમામ જિલ્લા અદાલતો અને તાલુકા અદાલતોનો સમાવેશ થાય છે. દરેક જિલ્લામાં ફોજદારી અને દીવાની અદાલતો હોય છે. ફોજદારી અદાલતોમાં તેના હકુમત નીચે પ્રથમ વર્ગના ન્યાયાધીશ અને દ્વિતીય વર્ગના ન્યાયાધીશોની અદાલતો, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કોર્ટ હોય છે. આ ઉપરાંત તાબાની અદાલતોમાં fast track court, POTA court, small cause court, family court, labour court, ટ્રિબ્યુનલો અને ખાસ અદાલતો પણ હોય છે. ત્રીજો સવાલ, મેઘાલય સહિત ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદ પડે છે, કારણ જણાવો. તો મોસમી પવનોની એ મોસમી પવનોની બંગાળાની ખાડીની શાખા પુષ્કળ ભેજ સાથે બાંગ્લાદેશ પર થઈને ઈશાન ભારતમાં પ્રવેશ કરે છે. તેના માર્ગમાં મેઘાલય આવેલો મેઘાલયમાં આવેલો ગારો, ખાસી અને જૈંતિયા ટેકરીઓ આડી આવે છે. આથી મેઘાલયમાં મુશળધાર વરસાદ પડે છે. ખાસી ટેકરીના દક્ષિણ દક્ષિણ ઢોળાવ ઉપર આવેલા મોસીનરમ અને ચેરાપુંજીમાં વિશ્વનો સૌથી વધારે વરસાદ પડે છે. આ પવનો એક આ પવનોની એક શાખા બ્રહ્મપુત્રની ખીણમાં પ્રવેશી હિમાલય અને પૂર્વાંચલના પહાડોથી અવરોધાઈને ઈશાન ભારતના અન્ય રાજ્યોમાં પણ ઘણો વરસાદ આપે છે. આમ મેઘાલય સહિતના ઈશાન ભારતમાં ભારે વરસાદ પડે છે. મિત્રો, અહીંયા આપણે આજે સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીના જે ઓરિજિનલ એકમ કસોટી છે તેના ઓરિજિનલ સોલ્યુશન સાથે. તો જરૂરથી આપણી આ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.